દિલથી દાયરા ને બાપા સીતારામ, હવર હવરના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મોજમાં તો છો ને? નથી મોજમાં? કાંઈ વાંધો નહીં, આપણા વીડિયો આજનો જોવો એટલે બધા મોજમાં આવી જાય અને જો અત્યારના વાગી ગયા છે સવારના સાડા સાત આઠ જેવું થયું છે. અને આજ જો આપણે અત્યારમાં નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છે, જવું છે અમારે આજ પિતૃદેવના શરણે. જ્યાં ભાદરવા મહિનો હાલે છે એટલે પિતૃદેવને પાણી પાવાનું હોય, ખીર દારવાનું હોય છે, એટલે અમારું પાંચે ઘર સાથે મળીને જવાના છે અમારા સુરધનપુરા સુરધન દાદાએ, અમારા સુરાપુરા દાદાએ. તો વિડીયોમાં બન્યા રહેજો. અમારા હુરધન દાદા ક્યાં આવ્યા છે અને ક્યાં ગામમાં બેઠા છે એ હું તમને બતાવીશ, તો વિડીયોમાં કન્ટિન્યુઅસ બન્યા રહેજો. આવી ગયા છે આપણે રોડ ઉપર અને જો અમારો પરિવાર બધો ભેગો થઈ ગયો છે. અનુભાઈ જાવું ને દાદા એ અમારા વિજય છે અને અમારા રાજુ ને અમારા ગોલ સાહેબ ને. કાં ગોલ સાહેબ મજામાં ને? તો વાંધો નહીં. શું વાર છે હવે? મારો કીક અને બાકીનું અમારું કુટુંબ આખું ત્યાં પહોંચી ગયું છે, એ બધું સાફ સફાઈ ને એવું બધું કરે છે. તો હાલો આપણે જઈએ હવે દાદાને મળીએ. આપણે ત્યાં જઈને અમારા દાદા ક્યાં આવ્યા છે, ક્યાં બેઠા છે એ બધું હું તમને આગલા વિડીયોમાં દેખાડીશ. પહોંચી ગયા છે એમ અમારા હુરધન દાદાએ. અને હુરધન દાદા અમારે ક્યાં આવ્યા એ તમને કહું કે કોળિયાકને ગુંદીને વચ્ચે એક નદી આવેલી છે, પુલ. આપણે જ્યાં ગીરી બાપુનું મકાન છે એની બાજુમાં નદી છે. એ નદીના પુલ પાસેથી ને અમારા ગુંદીમાં જવાના રસ્તે અમારા હુરધન દાદા આવ્યા છે. જો આ નદી છે અને ઓલા મકાન બતાવી કોળિયાકમાં છે અને વચ્ચે નદી છે અને આ બાજુ ગુંદી વિસ્તાર આવી જાય છે અને ઓલા બેન હાલ્યા જાય છે એ રોડ છે. અને જો અમારો પરિવાર આખો અત્યારે અહીંયા આવી ગયો છે અને હુરધન દાદાને નવરાવાના છે અને સિંદૂરને એવું લગાડવાનું છે, એવું અમારા અનુભાઈ ને હિતેશભાઈ ને અમારા અપુન બધા તૈયારી કરે છે. લા જય હુરધન દાદા. હા એમ હિતેશભાઈ પાણી ચડાવે છે એટલે નવરાવે છે અમારા હુરધન દાદાને. આખા કુટુંબને બધાને થોડું થોડું પાણીથી નવરાવાનું છે ને એ ગાગર લાવેલા છે એટલે બધા ને ઓલા કે આમ પાણી મળે રે એ રીતે બધા નવરાઈએ છીએ. અને પછી પાછું સિંદૂર ને ફૂલહાર ને એવું બધું લાવેલા છે, એ બધું ખીર ને એ બધું પછી ઝારવાનું છે. રાજુભાઈ, લાલાભાઈ, કુલદેવ અને અમારા લાલાનો છોકરો છે.
આમ આમ ગઈ.
હા એમ
વિજયભાઈ. હા હા હા, પછી ઘી નાખશું ને થોડુંક વધારે નહીં પણ.
પાછું વાટીમાં ઘી છે ને બધાને હવે.
આમાં થોડુંક રાખજો હિતેશ દાદા.
ગરમ કરી નાખ ને થોડુંક.
થઈ જાય બધા આગળ ઉકળી જાય.
આ છે અમારા ભટ્ટી કુટુંબના દાદા
કંટોલા જોઈએ એવું ને?
નારાયણ દાદા ને શાંતિ દાદા ને.
લાગે હો પછી જરીક એમ નહીં, આખામાં જ તે પછી બધા હાથ મારી જ દેવાનો.
હું વ્યવસ્થિત આપણે વરસમાં એક ફેરે દાદા આવી.
હા બસ.
દાદાને એમ થવું જોવું કે ના ના હવે છોકરા અમારે સંભાળ લેવા મળ્યા. કાનું ભાઈ?
તો હવે મારે એની સંભાળ લેવી પડે.
હા એમ.
અહીંયા કેવડાવ.
આમ જ રાખું એમ નહીં. ઓલાને એમ રીતે થઈ જાય, પડખે પડ્યો નહીં કે.
અહીંયા પછી છે ને ઓલો કરવાનું થાય ને તો બે ખીલા આવું કદાચ ઓલું ન થઈ જાય, આ જો ને ભાઈ. ખૂણે જ મૂકો, ઓલા ખૂણે બસ. સીધું હાથે એટલે ત્રણે ઠેકાણે થઈ જાય.
ઓલા દેખાવા દે દા.
બોલો, ક્યાં છે બોલાવી? પીવાનું પાણી આવે અહીંયા?
હવે અમારા બાળકો તે દાદાને પગ્યા લાગે છે ને દાદાને ખીર ને એવું બધું જરાઈ ગયું છે ને હવે જઈએ છીએ અમે ઘરે. હાલો આઈને પણ જોવો બેટા. હા જોવો અમારા વિપુલભાઈની બે દીકરીઓ છે અને અમારા હાલ સમીરભાઈનો દીકરો છે. અને જો બધું હવે ત્યાં વરસાદ પાછો આવી ગયો ને એટલે બધા ત્યાં ઝાડુ નીચે ઊભા રહી ગયા છે અને અમારા સમીરભાઈ જે અહીંયા છે. કા સમીરભાઈ?
યસ યસ, નીકળી ગયા.
હાલો તો હવે નીકળીએ.
હાલો જાઓ.
હાલો, જય સુરાપુરા દાદા. આપણે સુરાપુરા દાદાનું દર્શન કરીને ઘરે. અને આ છે અમારા બે માળનું મકાન. અને હવે અહીંથી હું તમને અમારા ગામનો નજારો જરાક બતાવી દઉં. તો આ તો અમારા ગામનો નજારો અને આજનો વિડીયો અમારો કંઈક આવો રહ્યો છે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરતા રહેજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.